ખીલ્લી લાગી તો લાગી કેમ, બરાબર છે? કઈ રીતના ન્યા ખીલ્લી અંદર જઈ શકે, બરાબર છે?
આજે અમારી ગોકુલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં બપોરના સમયે એક દર્દી આવેલું હતું, જ્યાં આપણે એક્સરેમાં જોઈ રહ્યા છીએ. તો તમને પ્રશ્ન એ થાય છે કે ખીલી ત્યાં વાગી કેવી રીતે? તો તેની પાછળની આખી ઘટના એવી રીતે છે કે એ દર્દી પોતે મેટોડાની એક બોક્સ બનાવતી કંપનીમાં કામ કરી રહ્યા હતા અને કામ કરવા દરમિયાન જે આપણે બોક્સ પેકિંગ કરવાની ગન આવે, એ ગનમાં ગન વડે બોક્સ બંધ કરતી વખતે ગન છે એના ઉપરનો કંટ્રોલ ગુમાવતા જે સ્ક્રૂ અથવા તો આ ખીલી છે એ ગનની ડાયરેક્શન બદલતા એના જે પગનો ભાગ છે ત્યાં વાગી જતા, પછી વધુ સારવાર માટે અત્રે અહીં લાવેલા હતા.
હા, બરાબર છે. ઓપરેશન કર્યું અને ઓપરેશન પછી ખીલ્લી બહાર કાઢી લેવામાં આવી. મિત્રો, તમે કોઈ પણ ફેક્ટરીમાં કામ કરતા હોય કે કોઈ પણ સાધનો સાથે કામ કરતા હોય તો એકદમ લાઇટલી ના લેવું જોઈએ. કોઈ પણ સાધન જો આવી રીતના ભૂલથી કોઈ વસ્તુ થઈ જાય તો ગમે ત્યારે જાનહાનિ પણ થઈ શકે છે.